વાત કરીએ વલસાડના સંજાણ ઓવરબ્રિજ પર પડેલા જીવલેણ ખાડાઓની તો વાહન ચાલકોને આ ખાડાઓથી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેઓ ભયના ઓરથા હેઠળ વાહન ચાલકો ગાડી ચલાવવા માટે મજબૂર બન્યા છે વલસાડના સંજાણ રોડ ઓવરબ્રિજ ઉમરગામ તરફ ઉતરતો રસ્તો એ વેળાએ સંજાણ રોડ ઓવરબ્રિજના એપ્રોચ પાસે પડેલા જીવલેણ ખાડામાં વરસાદી પાણી ભરાયેલું રહેતું હોવાના કારણે વાહન ચાલકોના વાહનો ગ્રસ્ત થઈ ગયા છે ક્ષતિગ્રસ્ત થઈ ગયા છે જેમાં વાહનોની એક્સેલ અને પાટા તૂટવા ટાયર ફાટવા પંચર પડવા જેવા બનાવો બની રહ્યા છે સદર ખાડા બાબતે એક વાહન ચાલકે ભોગ બનતા પોતાની વેદના દર્શાવી હતી कोचिंग में गिर गई कभी से पड़ी है आज लेके थोड़ा खुला है तो आया हूँ फिर मतलब यहाँ के रास्ते बहुत खराब है तो ये हालत हो गई आप लोग हाँ वो एकदम ब्रिज के ब्रिज के पास में बहुत जबरदस्त खड्डा है आरसीसी करके आगे छोड़ दिया है उसे वहीं से हुआ है सर तो। क्या क्या नुकसान हुआ आपको वो तो टायर में भी लग गया है अंदर से एक बार और यहीं से टूट गया था तो वो समय चाय पूरा ही नया चाय, रही है, भी नया चाय अंदर से दागी लग गया है टूट गया है वो टूट गया है ये बिल्कुल <तितितितिति>